કલાક ફરજ ઉપર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા. પોલીસ દળને શિસ્તબદ્ધ દળ તરીકે ઓળખાય છે, જેના ચહેરા ઉપર હંમેશા ગંભીર હાવભાવ હોય છે, લોકોની સુરક્ષાની ચિંતા રહે છે. ત્યારે આજે સુરતમાં પોલીસ પોતાનું હસવાનું રોકી ન શકી. લાફ્ટર યોગ થેરાપિસ્ટ કમલેશ મસાલાવાળાએ આજે સુરતના ત્રણસોથી વધારે પોલીસ કર્મીઓને લાફ્ટર થેરાપી આપી હતી. સુરતના પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસોથી વધારે પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાળા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી, જે દરમિયાન ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા એ પોલીસકર્મીઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા. જીવનની અંદર હસવું કેટલું જરૂરી છે તેવું પોલીસ કર્મીઓને લાગ્યું. પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું પણ જરૂરી છે. એસીપી એમ કે રાણાએ જણાવ્યું કે પોલીસની નોકરી હંમેશા તણાવપૂર્ણ હોય છે, કારણ કે નોકરીનો સમય, વાતાવરણ કારણે સારું માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં અસમર્થ રહીએ છીએ, ત્યારે અમને ગુસ્સો પણ આવે છે. આજે અમને પ્રેરણા મળી કે પોલીસ માટે હસવું પણ મહત્વપૂર્ણ છે, જેને કારણે અમે જનતાને સારી સેવા આપી શકીશું. મહિલા પોલીસકર્મી ગાયત્રીએ જણાવ્યું કે અમે સતત પ્રજા માટે કાર્યશીલ રહેતા હોય ત્યારે છેલ્લી વાર ક્યારે મન મૂકીને હસ્યા હતા એ પણ યાદ નથી. આજે લાફ્ટર થેરાપી લીધા પછી લાગ્યું કે પોલીસ કર્મીઓ માટે હસવું ખૂબ જરૂરી છે.
એક, દો, બધા સાથે. એક, દો, ત્રણ.